અને હવે અન્ય સમાચાર વિશે વાત કરીએ તો વધુ એક આશ્રમ શાળામાં ભ્રષ્ટાચારનો આરોપ વિદ્યાર્થી નેતાએ લગાવ્યો છે. નિરાતાડ અને ખાદી ગ્રામ ઉદ્યોગ સંઘ સંચાલિત આશ્રમ શાળા પર આરોપ લગાવાયો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ ગંભીર આક્ષેપો કર્યા, કહ્યું કે કપરાડા તાલુકાની અંદર ચાલતી આશ્રમ શાળામાં ભ્રષ્ટાચાર થાય છે. શાળા વિકાસ, લાઇટ, ભોજન બિલના નાણાં શિક્ષકો પાસેથી માંગવામાં આવે છે. સુથારપાડા, આશલોન, સાહુડા, વેરી ભવાડાની શાળાનો આ બનાવ છે. આશ્રમ શાળાના પ્રમુખ, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી વસંત પટેલ પર આરોપ લગાવ્યો છે. વસંત પટેલે વર્ષ 2022માં ચૂંટણી લડવા શિક્ષકો પાસે નાણાં માંગ્યા હતા અને એક આશ્રમ શાળાના 5 શિક્ષકો પાસે રૂપિયા 5,000 માંગ્યા. શાળા વિકાસના નામે રૂપિયા 50,000 ઉઘરાવ્યાનો પણ આરોપ લગાવ્યો.
ફરીથી નામ બોલું છું, આ આશ્રમ શાળાના પ્રમુખ છે શ્રી વસંતભાઈ બુરજલલાલભાઈ પટેલ, જે વર્તમાન Valsad જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છે. જેમાં જોવા જઈએ તો શાળા વિકાસના નામે શિક્ષકો પાસેથી 50-50 હજાર રૂપિયાના ઉઘરાણા કરવામાં આવે છે અને લાઇટ બિલ હોય, ભોજન બિલ હોય, લાકડા ભાડું હોય, અનાજ ભાડું હોય, આ બધાની પેટે રકમ માગવામાં આવે છે અને તમામ ધાક ધમકી આપીને આ રકમ એ મંડળમાં આપવાની રહેતી હોય છે.
મારી આશ્રમ શાળાના પ્રમુખનું નામ વસંતભાઈ બરજુલભાઈ પટેલ છે, જેમના દ્વારા અમને મૌખિક કહેવામાં આવેલ કે તમારી ભરતી છે એ કેન્દ્રીયકૃત થયેલી છે, તમારી પાસેથી એક રૂપિયો પણ લીધેલ નથી, તો તમે આશ્રમ શાળાના વિકાસના નામે 50,000 રૂપિયા અમને આપો. અમારા મંડળના તમામ શિક્ષકો કે જેમની સંખ્યા અંદાજે 40થી 45 શિક્ષકોની છે, જે દરેક શિક્ષકો પાસેથી આશ્રમ શાળાના વિકાસના ફાળાના નામે 50,000 રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે. જો તમે રૂપિયા નહીં આપો તો તમારા ફૂલ પગારની ફાઇલ, ઉચ્ચતર ફાઇલ, ઇજાફો, પેન્શન ફાઇલ, દર મહિને થતો પગાર અટકાવી દેવામાં આવશે.
સુથારપાડા છે એની અંદર ફરજ બજાવતો હતો. મેં 12/7/2025ના રોજ આ પ્રમુખ વસંતભાઈ પટેલ દ્વારા જે રૂપિયાની માંગણી કરવામાં આવે છે એના ત્રાસથી મેં મારી 2 વર્ષની સર્વિસ જવા દઈ, જે ગુજરાત સરકારની જિલ્લા પંચાયતની ભરતી હતી એમાં આશ્રમ શાળામાંથી રાજીનામું આપીને હું ત્યાં ગયો છું. તો આ રાજીનામું આપવા માટે અને મંજૂર કરાવવા માટે એ લોકોએ મારી પાસે 3 પગાર ચૂકવવાની માંગણી કરી હતી. ત્યારબાદ 3 પગાર ન ચૂકવો તો 50,000 રૂપિયા શાળા વિકાસ ફાળાના નામે પણ આપો એવી પણ માંગણી કરી હતી. અને 3 પગાર અને 50,000 શાળા વિકાસ ફાળા નામે ચૂકવેલ નથી તો એ લોકો દ્વારા મારું રાજીનામું મંજૂર ન કરવાની ધમકી આપવામાં આવેલ હતી.
જાતની ધમકીઓ આપે છે, અમારે પગાર અટકાવી દઈશું, ઇજાફો અટકાવી દઈશું, સર્વિસ બુક લઈ લીધી છે હમણાં મારી, આવી ધમકી આપે અને મને નોટિસ બી આપી છે હમણાં. આ બધી સાચી વાત કરીને તો મને આ બધી નોટિસ આપી છે એ લોકોને. આ બધી મને નોટિસ આપે, મંત્રી શ્રી ગુરિયાભાઈ નોટિસ આપી, આચાર્ય સાહેબે શશિકાંતસિંહ પટેલે નોટિસ આપી અને ચૂંટણી, વિધાનસભાની ચૂંટણીમાં વસંતભાઈ બી પટેલ લડવા માટે બધા શિક્ષકો પાસેથી, અમારા શિક્ષકો 4થી 5 જણા હતા, ત્યાં દરેક શિક્ષકો 5-5 હજાર માંગ્યા, એ બધાએ અમે આપ્યા.